વલસાડ જિલ્લાના ઉમરગામ પાલિકા વિસ્તારના શ્રી સાંઈબાબા મંદિરમાથી દર વર્ષે શિરડી પદયાત્રાનું આયોજન થાય છે. આ વર્ષે પણ શિરડી પદયાત્રા માટે સાંઈ ભક્તો જોડાયા હતા. પદયાત્રામાં વર્ષે ને વર્ષે વધી રહેલા ભક્તોની સંખ્યાથી શ્રી સાંઈબાબાની અતૂટ શ્રદ્ધા વધી રહી છે. ઉમરગામ પાલિકાના ટાઉન વિસ્તારમાંથી નીકળતી આ પદયાત્રામાં શિરડી જનારા પદયાત્રીઓને બોર્ડર સુધી મૂકવા જવા બાળકો સહિત મહિલા અને પુરુષ ભક્તો હજારોની સંખ્યામાં જોડાયા છે. રસ્તા ઉપર રંગોળી અને પાણી, નાસ્તાની વ્યવસ્થા ઊભી કરીને શિરડી પદયાત્રા કરનાર ભક્તોનું સ્વાગત કરવામાં આવે છે.
રામ. સતત સોળ વર્ષથી આ સાઈ પાલખીનું આયોજન ઉમરગામથી થઈ રહ્યું છે. લગભગ બસો છ્યાસીથી બસો સિત્યાસી કિલોમીટરનું આ અમારું પદયાત્રીનો સંઘ સતત જઈ રહ્યું છે અને આ પાલખીની અંદર દરેક જ્ઞાતિના લોકો જોડાયેલા છે. જે કે શ્રદ્ધા સબૂરીનો આપણે એક મંત્ર ઉચ્ચારાય, સબકા માલિક એક, આ સતત વર્ષોથી કરતા આવેલા છે અને આ ચાલતું છે અને લોકો શ્રદ્ધાથી પણ જોડાયો છે ને ઉત્સાહ, કોઈને આ પાલખીમાં જોડાવા માટે કહેવા નથી પડતું. સૌ સૌ પોતપોતાના મનથી આખું ગામ પણ જોડાય છે. જ્યારે પાલખીના જેટલા પદયાત્રીઓ નીકળે છે એમને છોડવા માટે આખું ગામ આ પાલખીમાં અહીંયા જોડાય છે.